હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણા ખેતરમાં ટ્રેક્ટર આવ્યું છે કે ટ્રેક્ટર શું કામ કરશે તમને બતાવું. તો પેલી સાઈડ ટ્રેક્ટર ફરે છે. તો આપણે આ થોડુંક લેવલ કામ ચાલે છે ખેતરમાં. તો સૌરભભાઈનું ટ્રેક્ટર છે, તો એ ટ્રેક્ટરને આપણે બોલાવ્યું છે. તો તમને તો પેલી સાઈડ ટ્રેક્ટર ફરે ના. મનોજ બેઠો બેઠો કઈ હું ખાઈ જોલા, હું ખાઈ લા મનોજ?
ચને ચને.
હા, ચણા ખાય ચણા. રાતે બોળી મૂકે ને સવારે ચણા ખાય, બરાબર. તો આ સાઈડ જરીક શું છે કે ટેકરો ભાગ હતો, એટલે આ સાઈડથી ખેંચાવી ને આ સાઈડ થોડીક ઝાબ હતી, ઝાબ, એટલે એ સાઈડ પુરાઈ દેવાનું છે. આ સાઈડથી ખેંચાઈને. એટલે ટ્રેક્ટરને આજે આપણે બોલાવી લીધું છે. તો ટ્રેક્ટરનું કામ ચાલુ છે. ટ્રેક્ટર છે sonalika tractor. જો ને, ટ્રેક્ટર પાછળ બગલા કેટલા ફરે, કઈ ને કઈ એમને ખાવાનું મળી જાય, એટલે ખાસ કરીને ટ્રેક્ટરની પાછળ એ બગલા ફરે.
દોસ્તો, જે આપણે ટ્રેક્ટરથી કામ કરાવતેલા તો તે કામ તો પતી ગયું છે. તો તમને બતાવો કે કેવું કામ થયું છે. તો આપણે ટ્રેક્ટરે આવું કામ કરી નાખ્યું છે, સારું કામ થયું છે. તો હમણાં આપણે મરચાં બનાવવાનું પ્લાનિંગ છે, G4 મરચાં. તો તડકો બી ઉપર જ આવે છે. આ સાઈડ ઊંચો ભાગ હતો તે આ બાજુથી ખેંચાવીને બધું આ બાજુ ઊંચું કરી દીધું. એટલે ચોમાસામાં અહીંથી આ સાઈડના ભાગમાં ડાંગર રોપવાની ને આટલેથી આયરો ભાગ મરચાં બનાવવાના. તો હવે આપણે ધાણા ઉખાડવાનું કામ, તો પપ્પા બી નહીં, મનોજ બી નથી, તો એ ગયેલા છે ડેડિયાપાડા. આવશે પણ વાર લાગશે એ લોકો. તો સુધી ધાણા ઉખાડવાનું કામ કરું જ ને. તો અહીંયા થોડુંક ટ્રેક્ટર કલ્ટી મારી દીધી છે. તો આપણે અહીંયા ધાણા છે, 2-3 દિવસ ચાલશે એટલા ધાણા છે. તો આજે 10-15 કિલો ઉખાડી નાખો. તો આ પાલક છે, પાલકના ફૂલ આવી ગયા છે, એટલે હવે એમાંથી ફૂલમાંથી તૈયાર થશે બિયારણ. આવા હોય ફૂલ એના.
તો દોસ્તો, આપણે હવે વિડીયોને આટલો જ લાંબો કરીએ, વધારે લાંબો તો નહીં કરતા. તો મળીશું હવે કાલે નવા વિડીયોમાં. તો જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. દોસ્તો, નવા હોય તો વિડીયોને જરીક સબસ્ક્રાઈબ કરી દેજો, ભાઈને જરીક સપોર્ટ જેવો મળી જાય.